ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચ્યો છે. અંગ દજાડતી ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો ઉપયોગ કરી રહ્યા છે. લસ્સી, છાશ, લીંબુ શરબતનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. તો બોડી ડિહાઇડ્રેટ ન થાય તે માટે સતત ઠંડા પીણાનું સેવન કરવામાં આવી રહ્યું છે.
વડોદરામાં આજે ગરમીમાં તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી પહોંચ્યો છે. આપ જોઈ શકો છો કે અત્યારે ચુમ્માલીસ ડિગ્રી જે છે તે તાપમાનનો પારો થઈ ચૂક્યો છે, જેના કારણે લોકો આ કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે અને ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો ઉપયોગ કરી રહ્યા છે. અત્યારે અમે કોઠી વિસ્તારમાં આવેલું આજે એક જય ભોલે લસ્સી સેન્ટર છે તે લારી પર અમે આવ્યા છે કે જ્યાં આપ જોઈ શકો છો કે લોકો ગરમીથી બચવા માટે જે લસ્સી છે તે લસ્સી પીને ઠંડક મેળવી રહ્યા છે. આપણે જે લોકો અહીંયા પીવા માટે આવ્યા છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, પાંચ દિવસમાં ઓગણીસ લોકોના મોત થયા છે હીટ સ્ટ્રોકના કારણે અને ગરમી ખૂબ વધારે છે. આજે પણ ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચર છે. કેટલી તમને ગરમી લાગી અને કઈ રીતે તમે એનાથી બચવા માટે શું કરી રહ્યા છો?
અત્યારે તો કેવું છે કે ભાઈ, બાર વાગ્યા પછી પાંચ વાગ્યા સુધી તો આમ તો ઘરની બહાર કાં તો જે તમે જે વર્ક વર્ક જ્યાં કરતા હોય ત્યાં જ બેસીને તમારે બેસી રહેવું જોઈએ. એસી હોય કે સાદા પંખામાં બેસી રહો, પણ બહાર નીકળવાનું થોડુંક ટાળવું જોઈએ, કેમ કે પરિસ્થિતિ એવી છે કે ઠંડકમાંથી બહાર નીકળીએ અને પછી તમને લૂ લાગે ને એ બધી પ્રોબ્લેમ થઈ શકે છે.
શું કહેશો, અત્યારે તમે જ્યારે ટુ વ્હીલર પર નીકળ્યા છો તો કેટલી ગરમી લાગી રહી છે?
ભયંકર ગરમી છે, ભયંકર, એકદમ લૂ લાગે એવી ગરમી છે.
લૂ લાગે એવી ગરમી છે અને આ લૂ લાગવાથી ગરમીથી બચવા માટે લોકો લસ્સી પી રહ્યા છે. કેટલી ગરમી છે? તમે તો કેપ પણ પહેરી છે, સારી બાબત છે. શું કહેશો, કેટલી ગરમી છે?
सर, बहुत गर्मी है साहब।
आज चौवालीस डिग्री टेम्परेचर है, क्या कहेंगे आप? अगर टू व्हीलर पे जाएंगे तो कितना कितना गर्म लग रहा है?
सर, गर्म तो सर गर्म तो ऑलरेडी है सर, लेकिन सर, सर क्या करना सर, काम तो काम तो करना पड़ेगा सर उसके रिगार्डिंग तो हम लोगों को। तो ठीक है सर, गर्मी है तो क्या क, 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 काम तो करना ही पड़ेगा सर।
શું કહેશો તમે, લસ્સી પી રહ્યા છો ગરમીથી રાહત મેળવવા માટે?
ગરમીથી રાહત મળવા માટે લસ્સી સારી છે, જેથી સ્ટેમિના અને પાવર થોડો રહે છે. એ ગરમી ઘણી જ પડી રહી છે, એટલે શું છે કે આ લેવાથી થોડુંક જરાક રાહત રહે છે કે થોડોક છાંયડો બી છે, એટલે જરા શાંતિ રહે.
છાંયડો છે અને તેના કારણે થોડીક રાહત રહે છે. અને અત્યારે જોઈ શકો છો કે તમામ લોકો અહીંયા ગરમીથી રાહત મેળવવા માટે, બચવા માટે અહીંયા લસ્સીનું સેવન કરવા માટે આવ્યા છે. મહત્વની બાબત છે કે વડોદરા શહેરમાં છેલ્લા પાંચ દિવસમાં ઓગણીસ જેટલા લોકોના મૃત્યુ થયા છે. બેન, લસ્સી પીવા આવ્યા છો, ગરમી કેટલી છે?
બહુ જ વધારે પડતી ગરમી છે.
ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચર છે, બહાર નીકળવું પણ શક્ય નથી.
માટે નીકળવું પડે છે ઇમરજન્સીમાં.
કઈ રીતે નીકળ્યા છો? કઈ રીતે પોતે આખું શરીર ઢાંકવાનું હોય છે? શું કહેશો?
કોટ પહેર્યો છે ગરમીથી બચાવવા માટે, સ્કાર્ફ પહેર્યો છે, એના લસ્સી પણ પી રહ્યા છે.
લસ્સી પણ પી રહ્યા છે. તો કોટ પહેર્યો છે, સ્કાર્ફ પહેર્યું છે, સાથે સાથે લસ્સી પણ પી રહ્યા છે અને ગરમીથી બચવા માટે તમામ ઉપાયો પણ કરી રહ્યા છે, જે કરવા પણ જોઈએ. સૌથી મહત્વની બાબત એ છે કે જે રીતના સતત તાપમાન વધી રહ્યું છે વડોદરા શહેરમાં, તે ખરેખર એક ચિંતા બાબત છે અને તેને લઈને જ આરોગ્ય વિભાગે પણ કીધું છે કે સવારે અગિયારથી સાંજના છ સુધી ઘરમાંથી બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો કામ માટે બહાર નીકળવું જ પડે તો તેમને પૂરા કપડાં પહેરવા જોઈએ, સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. સાથે જ ઠંડા પીણા છે અથવા તો શેરડીનો રસ છે, લીંબુ પાણી છે, છાશ છે, લસ્સી છે, તેનું સેવન કરવું જોઈએ. અને તેને લઈને જ અત્યારે વડોદરા શહેરમાં તમામ ઠંડા પીણાની જે દુકાનો છે, લારીઓ છે, તેના પર લોકોની બપોરના સમયે ભીડ જોવા મળી રહી છે. જે રીતના પાંચ દિવસમાં ઓગણીસ લોકોના મોત અને ચારસોથી વધારે લોકોના હીટ વેવની અસર થઈ છે, તે જોતાં ચોક્કસથી આ વખતેની ગરમી વડોદરાવાસીઓને જે અંગ છે તે દજાડી રહી હોય તે પ્રકારનું અત્યારે ચિત્ર ઉપસી રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.